તો મિત્રો, આપણે કાવડ યાત્રા સોઢાપુરાથી ને અત્યારે સાસઈ ઘોડાપાટેથી લઈને સતાધાર જવાનું છે. તો જો બધા અમે જાવી છે કાવડ યાત્રા લઈને. જો મિત્રો,
આપણે ગામની પૂજા શું તો તમે આ મહત્વ શેનો તમારે?
કાવડ યાત્રા લઈને જાવી છે ભાઈ.
હર હર મહાદેવ,
હર હર મહાદેવ,
હર હર મહાદેવ.
જો મિત્રો, કાવડ યાત્રા લઈને જાવી છે આપણે સાસઈથી સતાધાર. જો મિત્રો, આપણે બધા જાવી છે કાવડ યાત્રા લઈને સોઢાપુરા થઈને આપણે સતાધાર જવાનું છે. તો બધા ભક્તો અમે જાવી છે કાવડ યાત્રા લઈને. જો સાગરભાઈ છે. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
પછી આપણે આમ પછી નો વાંધો. તો જો મિત્રો, ગાયું સરે છે. આપા ગીગાના વડલા પાસે આપણે ધાંધા નેસની ગાયું છે અને અમે જાવી છીએ કાવડ યાત્રા લઈને સતાધાર જંગલમાં થઈને. જો બધા મિત્રો છે અને અહીંયા ગાયું સરે છે અને આ રોડ છે ને હવે આવી જાહે જંગલ. હમ ભયંકર વડલો છે ભાઈ આવડમાં ધાંધા નેસ. જો મિત્રો, આપણે આવડમાં બધા દર્શન કરવા આવ્યા છે. કાવડ યાત્રા લઈને જાવી છે સતાધાર. અત્યારે ધાંધા નેસ પૂજ્યા છે. ભૂપા ટંકોરો વગાડ. જય આવડમાં.
હર હર મહાદેવ,
હર હર મહાદેવ. એક આસીન લઈ લીધી. જય આવડમાં.
તો આપણા ભૂપતભાઈના નેસડે આપણે આવ્યા છે સા પાણી પીવા, ધાંધા નેસ. જો બધા બેઠા છે મિત્રો, ધાંધા નેસ એવી આપણે જાવી છે આપા ગયાના વડલે. આ છે ભૂપતભાઈ. તો જો મિત્રો, આપણે ભૂપતભાઈના નેસડે બધા ચા પાણી પીવી છે. એવી ચા છે પ્યોર દેશી ભેંસનો દૂધનો ભાઈ. જો મિત્રો, જો ફૂલ કાંઈ ઘટે નહીં એવું છે ભાઈ. જો મિત્રો, ચા પાણી છોકરો ભૂપતભાઈનો આપે છે, અમે બધા પીવી છે ચા પાણી નેહડે ધાંધા નેસ.
હાલો બધા શું છો કે જય મહાદેવ.
હવે ગાંડી ગીરમાં આગળ એન્ટ્રી લઈશું અને સીધા સત્તાધાર ચાલો મિત્રો, ગાંડી ગીરમાં.
એન્ટ્રી લેવાની છે. આ બોર્ડ અડી ગયા ને. હાલો.
આવી ગયા છે એવી રાજભાઈના ફામે આવી ગયા છે એવી. ગીરમાં નેહડું છે એનું ભાઈ, એની અહીંયા જમીન છે અને અહીંયા જોક બનાવેલી છે ભાઈ. જો તો આપણે અહીંયા ચા પાણી પીવાના હોટ લેવાનો છે. આપણે જાવી છે એવી સત્તાધાર. આ છે એનું ફાર્મિંગ ટાંકો છે, જાહેર વાવેલી છે, આંબા વાવેલા છે, અહીંયા મોટર ચાલુ છે. જો મિત્રો, તો જો મિત્રો, કાવડ્યું અહીંયા બધી મેકી દીધી છે. આપણે ચા પાણી પીવાના છે. જો જો મિત્રો, બધા ચા પાણી પીવે છે.
બોલો ભોળાનાથની જય. જો મિત્રો બધા ચા પાણી. જો મિત્રો, તમારી છોકરી કાનભાઈ કે ભાઈ કાળુભાઈ?
ભાઈ નહીં, મોટા ભાઈ ની દીકરી.
કાનભાઈ ની ભાઈ ની છોકરી છે કાળુભાઈ ની. સોનલા કરે છે બધાને. જો મિત્રો, હર હર મહાદેવ. બાપુ છે, ભાઈ છે બધા.
ના ના, રામજી.
જો મિત્રો, આપણે કાનભાઈ ની નેહડું છે, બધા બનાવેલા છે મકાન ઝૂંપડા. જો મસ્ત મજાના છે ભાઈ. કાનભાઈ ની જોક છે અને જોક કહેવાય. અહીંયા સાંજે ભેંસ્યું હોય, ગાયું હોય. અને આ રાજભાઈ નું ફાર્મિંગ છે. જો આ પાછળ બધું જો
આ પૂરા પાડાને ભેગો લેતો જાવ થોડો થાય. હાલે હાલે.
ગાંડી ગાંડી ગીરમાં છે હો ભાઈ. કાનભાઈ બધાને સા પાય છે ભાઈ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
સોઢાપરા થી હતાધાર ભાઈ, જોર જોરદાર કાવડ યાત્રા જાય છે.
કાવડ યાત્રા લઈને જાવી છે. હા,
હાલો સાહેબ.
જો મિત્રો, અહીંયા ટાંકો ચાલુ છે. જો મિત્રો, આ છે કાનભાઈ નું નેહડું જોક છે એની ભાઈ. મસ્ત મજાના ઝૂંપડા બનાવેલા. રાજભાઈ ગઢવીનું જમીન છે, ફાર્મિંગ ગાંડી ગીરમાં છે ભાઈ. જો આપણે ત્યાં આવી ગયા છે, ચા પાણી પીધું, વોલ્ટ છે. જો મિત્રો, આ છે રાજભાઈ ગઢવીનું ફાર્મ. આંબા વાવી દીધા છે મસ્ત મજાના. આમે ટાંકો છે જો, અને આમે બધું લીલું વાવેલું છે. બે સબસ્ટેશન છે, લાઈટ આવી ગઈ છે, આંબા છે. અને અહીંયા એનો ભાઈ કાનભાઈ છે. અહીંયા ટાંકો ભરાય છે. જો મિત્રો, કાવડુમાં ગાયનું દૂધ નાખે છે કાનભાઈ. જો
હો બોલો.
હર હર મહાદેવ.
ઊભા રહ્યો ને બધા ફોટો પાડ્યો.
જો મિત્રો, કાનભાઈ આપણે કાવડુમાં ગાયનું દૂધ નાખે છે, તો આપણે અહીંથી હવે જવાનું સીધું સતાધાર ગીરમાં થઈને. જો આ ગાંડી ગીર છે અને આ બધા કાવડું છે. કાવડ યાત્રા લઈને આપણે જાવી છે. જો મિત્રો, ગાંડી ગીર છે ભાઈ.